વાંકાનેર પંથકમાં અવિરત મેઘમહેર વચ્ચે મહાકાય મચ્છુ એક ડેમની જળસપાટીમાં વધારો, કુલ સપાટી ચાલીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર પંથકમાં ચોમાસાની શરૂઆતથી મેઘરાજા અવિરત અમીકૃપા વરસાવી રહ્યા છે, ત્યારે વાંકાનેર પંથકની જીવાદોરી સમાન મહાકાય મચ્છુ એક ડેમની જળસપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે, જેમાં અવિરત ઝરમર ઝરમર વરસાદના કારણે ડેમમાં નવા નીરની આવક શરૂ થતાં હાલ મંગળવારે બપોરે બાર વાગ્યા સુધીમાં મચ્છુ એક ડેમની જળસપાટી ચાલીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે, જ્યારે હાલ ડેમમાં પાંચસો પચાસ ક્યુસેક જેટલી ધીમી પાણીની આવક નોંધાઈ રહી છે. આ સાથે જ છેલ્લા પંદર દિવસથી વાંકાનેર વિસ્તારમાં શરૂ થયેલ ચોમાસા દરમિયાન ડેમ સાઇડ પર કુલ ત્રણસો દસ મીમી જેટલો વરસાદ નોંધાયો છે, જેમાં ચોટીલા, કુવાડવા, જસદણ સહિતના વિસ્તારમાં પડેલા વરસાદના કારણે મચ્છુ એક ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જે વાંકાનેર પંથકના નાગરિકો અને ખેડૂતો માટે રાહતરૂપ સમાચાર બની રહ્યા છે. હાલ મચ્છુ એક ડેમની કુલ સંગ્રહ ક્ષમતાના પચાસ ટકા જેટલા પાણીનો સંગ્રહ થયો હોવાની વિગતો ડેમ અધિકારી દ્વારા જણાવવામાં આવી છે.